Hello hello friends, welcome to Nilam Bhanderi Vlogs. દરેક ક્ષેત્રમાં આગળ અને વિદેશોમાં વસેલા એવા આપણા ગુજરાતીઓની તો વાત જ શું કરવી. તો આજે આપણે વાત થઈ રહી છે ગુજરાતીઓની, અને ગુજરાતીઓની વાત થતી હોય અને ખાવાની વાત ના આવે તો એવું તો બને જ નહીં. અને કહેવત છે ને કે સુરતનું જમણ અને કાશીનું મરણ. અને વરસાદની શરૂઆત થાય તો આપણે દરરોજ ગુજરાતીઓના ઘરોમાં બનતા હોય છે ગાંઠિયા, ભજીયા, ફાફડા અને જલેબી. તો આપણા ખાવાના શોખીન ગુજરાતીઓ તો દરેક ક્ષેત્રમાં આગળ છે જ, તો ખાવામાં કેમ પાછળ રહી જાય? અને જેવી વરસાદની શરૂઆત થાય છે તેવા જ આપણા ગુજરાતીઓ ડુમસ પહોંચી જતા હોય છે આ ટમેટાના ભજીયા ખાવા માટે. તો ચલો આજે આપણે ટમેટાના ભજીયા બનાવીએ અને એના માટે મેં અહીંયા લીધા છે લાલ પાકા ટમેટા. તો તેને આપણે સ્લાઇસમાં કાપી નાખવાના છે અને એના સ્ટફિંગ માટે આપણે ધાણાની ચટણી બનાવશું. અને એમાં આપણે ધાણા લીધા છે, લીલું મરચું, આદું, લસણ અને નમક અને એક લીંબુનો રસ અને થોડુંક પાણી નાખી અને એને પીસી નાખવાનું છે. બસ આ ચટણી આપણે તૈયાર થઈ ગઈ છે. હવે એને આપણે ટમેટાની સ્લાઇસ ઉપર ચોપડી દઈશું અને ધ્યાન એ રાખવાનું છે કે ચટણી બનાવતી વખતે આપણે એમાં પાણી થોડુંક જ વાપરવાનું છે, એટલે કે એક ચમચી જેટલું જ યુઝ કરશું. અને આ ચટણી બનાવતી વખતે ખાંડ નથી નાખવાની બિલકુલ, કારણ કે ખાંડ આપણા ગુજરાતીઓ દરેક વસ્તુમાં નાખતા હોય છે. જેમ કે સબ્જી થઈ ગઈ અને દાળ, એમાં તો આપણે ગોળ અને સુગર નાખતા જ હોય છે. ત્યાર પછી આપણે નેક્સ્ટ પ્રોસેસ પર આવીએ અને અહીંયા મેં ચણાનો લોટ લીધો છે અને અહીંયા તમે કોઈપણ પ્રકારનો ચણાનો લોટ લઈ શકો છો, કોઈપણ બ્રાન્ડનો. મેં અહીંયા ગાયછાપ ચણાનો લોટ લીધો છે. હવે આ ચણાના લોટમાં આપણે નમક, હળદર, હિંગ અને અજમો અને થોડું પાણી નાખી અને આ સરસ એનું બેટર બનાવી લેવાનું છે, જે આપણે ખીરું ભજીયાનું બનાવીએ એ ટાઈપનું. અને ત્યાર પછી આપણે આ ટમેટાની સ્લાઇસને ખીરામાં ડુબાડી અને સરસ રીતે કોટ કરી અને પછી એને ફ્રાય કરી લેવાના છે અને મધ્યમ તાપે કરવાના છે. અને તમારે ભજીયાને વધારે કડક કરવા હોય તો ચોખાના લોટનો પણ ઉપયોગ કરી શકો છો, એટલે કે ચણાના લોટમાં થોડો 2 ચમચી ચોખાનો લોટ એડ કરી અને એને સરસ રીતે બેટરમાં મિક્સ કરી દેવાનો છે. તેથી બહુ જ સરસ અને ક્રિસ્પી ભજીયા બનશે. અને આવી રીતે આપણે બધા ટમેટાના ભજીયાને તેલમાં ફ્રાય કરી લેવાના છે. અને આ ભજીયા ખાવામાં ખૂબ જ સરસ લાગતા હોય છે, તો એકવાર જરૂરથી ઘરે ટ્રાય કરજો. અને વરસાદની શરૂઆત થઈ ગઈ છે, હજી 4 મહિના વરસાદ રહેવાનો છે, તો એકવાર જરૂરથી ઘરે બનાવજો. અને આપણા ટમેટાના ભજીયા રેડી છે અને જેવા દેખાવમાં સુંદર છે ને એવી રીતે ખાવામાં પણ બહુ સરસ લાગે છે, તો જરૂરથી એકવાર ટ્રાય કરજો. અને ખૂબ જ ઓછી ઝંઝટમાં આ ભજીયા તૈયાર થઈ જતા હોય છે અને સ્ટફિંગમાં પણ બહુ સરસ લાગે છે. ચલો, મારા ગુજરાતીઓને આ વિડીયો પસંદ આવ્યો હોય અથવા કોઈ પણને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરી દેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ચલો, હું મળું છું મારા નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય.